સવારમાં તમારી પાસે ટાઈમ ના હોય તો સાંજે જ રોટલી વધારે બનાવી અને બીજે દિવસે સવારમાં તમે આ ક્રિસ્પી રોટલી બનાવી શકો છો. માત્ર 5 જ મિનિટનો ટાઈમ લાગે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ ક્રિસ્પી રોટલી બનાવવા માટે પહેલાં તો મેં સાંજની રોટલી લઈ લીધી છે, એમને આપણે આ રીતે કટ કરી લેવાની છે. તો અહીંયા આપણે બહુ વધારે મોટા ટુકડા નથી કરવાના. જો તમે વધારે પડતા મોટા ટુકડા કરશો તો એમને કૂક થવામાં થોડો વધારે ટાઈમ લાગશે અને ક્રિસ્પી પણ જલ્દીથી નહીં થાય. તો આ રીતે આપણે નાના ટુકડામાં જ કટ કરવાની છે. તો તમે જોઈ શકો એ રીતે આપણે હાથની મદદથી બધી જ રોટલીઓને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો મેં અહીંયા 3 રોટલી લીધેલી છે, તો એ પ્રમાણે આપણે બાકીના બધા મસાલાઓ પણ લઈ લઈશું. તો રોટલીનો વઘાર કરી લઈએ. મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ અહીંયા આપણે ઓછું જ લઈશું, વધારે તેલ લેવાનું નથી. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું એડ કરી દઈશું. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ મેં લઈ લીધી છે અને હળદર અને લાલ મરચું પાવડર છે એમને આપણે તેલમાં જ એડ કરી દેવાના છે. તો એ પહેલાં આપણે લીમડો એડ કરી દઈશું અને એક લીલી મરચી મેં લીધી છે એમને એડ કરી દઈએ. અડધી નાની ચમચી હળદર પાવડર અને અડધી નાની ચમચી લાલ મરચું પાવડર લેવાનું છે. તો બંને વસ્તુને આપણે તેલમાં એડ કરીશું, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે અને મસાલા પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે આપણે જે રોટલીને ટુકડા કરીને રાખેલા હતા એ એડ કરી દઈએ અને સાથે સાથે મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. 1 ચમચી જેટલું આપણે ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. થોડી આપણી રોટલી છે એ ગળી બનશે. જો તમને ગળી ટેસ્ટ ના પસંદ હોય તો તમે અહીંયા ખાંડ સ્કીપ પણ કરી શકો છો. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર જ કન્ટિન્યુઅસ આ રીતે આપણે હલાવતા રહીશું અને એમને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈએ. જો તમે વધારે તેલ નાખ્યું હશે તો તમારી રોટલી છે એ વધારે ક્રિસ્પી નહીં થાય અને ખૂબ જ ઓઇલી બનશે, કારણ કે રોટલીની અંદર પણ ઓલરેડી આપણે ઘી લગાવેલું હોય છે, એટલા માટે વધારે પડતા ઓઇલનો ઉપયોગ નથી કરવાનો. તો રોટલી આપણી બનીને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી અને ખૂબ જ ઓછા તેલની અંદર તૈયાર થઈ ગઈ છે. આ રોટલીને તમે ગરમા ગરમ ચાની સાથે એન્જોય કરી શકો છો. ખાવાની ખૂબ જ મજા આવે છે. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો.